સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી મિત્રો વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ હતું. ઘણી બધી યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકેલ હતું, જેની મિત્રો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ પંદર મે હતી. એટલે કે હવે મિત્રો ઓનલાઈન અરજી કરવાના છેલ્લા બે દિવસ બાકી છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી ના કરેલી હોય તો તે ખેડૂત મિત્રોએ ઝડપથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી દેવી. મોટા ભાગની યોજનાઓ એટલે કે લગભગ એકતાલીસ યોજનાઓ માટે મિત્રો બે દિવસ પછી આઈ ખેડૂત પોર્ટલ બંધ થઈ જશે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે કઈ કઈ મહત્ત્વની યોજનાઓ છે જેની અંદર મિત્રો પંદર એ પંદર મે સુધી મિત્રો ઓનલાઈન અરજી ચાલુ રહેશે. સૌપ્રથમ જોઈએ તો મિત્રો ટ્રેક્ટર ટ્રેલર યોજના માટે ઓનલાઈન અરજી પંદર મેના રોજ બંધ થઈ જશે. તે સિવાય સોલર પાવર યુનિટ એટલે કે સોલર પાવર કીટ ઝાટકા મશીન માટે પણ મિત્રો પંદર તારીખે ઓનલાઈન અરજી બંધ થઈ જશે. તે સિવાય વાત કરીએ તો મિત્રો ડ્રોનથી છંટકાવ યોજનાની અંદર સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના, વોટર કેરિંગ પાઇપલાઇન, ગોડાઉન યોજના માટે તો ગોડાઉન યોજના માટે મિત્રો પણ પંદર મેના રોજ આઈ ખેડૂત પોર્ટલ બંધ થઈ જશે. તો હજુ સુધી જો ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવાની બાકી હોય તો ઝડપથી કરી દેવી. તે સિવાય માલવાહક વાહન, પશુ સંચાલિત વાવણીઓ, આંતરખેડનું સાધન હોય, માનવ સંચાલિત સાહિત્ય એટલે કે કાપણીનું સાધન હોય, પ્લાન્ટર અન્ય પ્રકારના વગેરે જેવી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી બંધ થઈ જશે. તે સિવાય વાવણીઓ એટલે કે ઓટોમેટિક જે વાવણીઓ આવે છે તેના માટે, પલાવ તમામ પ્રકારના, તે સિવાય પાવર ટીલર હોય અથવા તો પાવર વીડર હોય, પાક સંરક્ષણ સાધનો જે પાવર સંચાલિત આવે છે તેના માટે, પંપ સેટ યોજના માટે પણ મિત્રો પંદર મેના રોજ ઓનલાઈન અરજી બંધ થઈ જશે. તે સિવાય તાડપત્રી યોજના હોય, પોટેટો પ્લાન્ટર, પોટેટો ડીગર હોય, પાવર ટીલર હોય, બ્રશ કટર હોય વગેરે જેવી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી પંદર મે સુધી ચાલુ રહેશે. તે સિવાય પાવર થ્રેસર, લેન્ડ લેવલર જે પાવડો આવે છે તે, ટ્રેક્ટર વીસ પીટીઓ એચપીથી લઈને સાઠ પીટીઓ એચપી સુધીના, રોટાવેટર, કલ્ટિવેટર અને ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર. તો લગભગ મિત્રો મોટા ભાગની યોજનાઓની અંદર એટલે કે એકતાલીસ યોજનાઓની અંદર મિત્રો પંદર મેના રોજ આઈ ખેડૂત પોર્ટલ બંધ થઈ જશે. તો જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવાની હજુ સુધી બાકી હોય તો તે ખેડૂત મિત્રોએ ઝડપથી આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી દેવી.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.